કોણ આવી ગયા? સાદા કોણ આવી ગયા? તરબૂચ ના કોન આવી ગયા? હાલો હાલો, એ તરબૂચ ના કોન આવી ગયા? કોન લે લો લે લો લે, હાલો હાલો
ટપુડો ગયો છે હિસાબ લેવા, હજી આવ્યો નહીં.
હુકા દાદા થાકી ગયો હો હાવ. આ લ્યો હિસાબ હવે. ઓય બાપા,
આ તો સોપડો છે, પૈસા ક્યાં?
બહુ હુકા દાદા ઈ સોપડો છે. અને દલાલે તમને એમ કીધું કે હુકા દાદા મોકલજે હિસાબ લેવા. આ હિસાબ મને લખી દીધો બધો અત્યારે.
લે, પણ લા આપણે પસા ઠેલા મોકલાવ્યા તો આમાં તો પિસ્તાલીસ ઠેલા જ લખ્યા.
પણ હુકા દાદા ઓલી ઝીણી ઝીણી ડુંગળી આવે ને ઈ બાસકી અલગ મેકી દીધી હતી.
હા હા, પણ તો એના આમાં લખવી તો જોવે ને.
પણ હુકા દાદા ઈ થોડી તમે વેચી, ઈ ડુંગળી તો મેં વેચી. ઓય બાપા,
ત્યાં શું કરવા વેચી?
એટલે હુકા દાદા હવે મને તો કાંક કમાવું પડે ને.
તો પૈસા લાય લે.
પણ હુકા દાદા પૈસા તો ઈ દલાલ પાસે છે.
તો ડુંગળી ત્યાં વેચી ને પૈસા દલાલ ને આપ્યા.
પણ મેં એમ કીધું કે મારા બદલાના હુકા દાદા આપી દેજો.
હારું હાલ તો હવે છે ને હિસાબ હું લઈ આવી.
પણ હુકા દાદા આ તડકો છો, કાંક ઠંડુ તો મગાવો, આઈસ્ક્રીમ કોણ કાંક મગાવો હવે ગામમાંથી.
હવે આ તડકામાં કોણ હાલીને જાય ને?
પણ હુકા દાદા ગાડી આપો ને, હું હમણાં લઈ આવું ગાયે ગા. ઓય બાપા,
તને એક તો ગાડી આવડતી ને રસ્તામાં પીડ્યો હોય તો પછી મારે ક્યાં દોડા કરવા?
પણ હુકા દાદા કાંક ઠંડુ મગાવાય, આ તડકાનું ખબર પડે.
ઠંડુ આપણે કાંઈ ખાવું ન, સાનો મનો બે પાણી માટલામાં ઠંડુ છે, જા પીઆય.
હાલો, કોણ આવી ગયા? કોણ? હે લે હાલો, અહીંયા મારા હારા ડોલા બેઠા લાગે. એટલે હા, ડોલા છોકરા ને બધા લાગે. હું અહીંયા વકરો કરવા જેવું છે. રાય રાય નાખવા દે. એ કાળા કાળા કોણ આવી ગયા? બી વાળા કોણ આવી ગયા? તરબૂચ ના કોણ કોણ કોણ? એ હાલો,
એ
એ હુકા દાદા હું છું તે તરબૂચ ના કોણ?
તરબૂચ ના કોણ? હે
એટલે હા એ હુકા દાદા તરબૂચ ના કોણ તો મેં નામ પહેલી વાર સાંભળ્યું. આ જો તરબૂચની ગુલ્ફી આવે, તરબૂચ ના સોકો બારે આવે, આ તરબૂચ ના કોણ આવે તો મેં પહેલી વાર સાંભળ્યું.
હા, પણ ઈ પાછો વાડીએ આવ્યો.
હા દાદા તરબૂચ ના કોણ હારા આવતા હશે, હાલો ને ખાઈએ.
હે આ તો બોલાય બોલાય એને હાથ કરીને.
એ ભાઈ એ અહીંયા આવજો, એ અહીંયા આવજો, મારે કોણ લેવા છે.
એ હા, લે આવ આવ, ઉભા રહો ઉભા રહો. હા બોલો બોલો દાદા,
એ અમારે કોણ લેવાના છે?
તરબૂચ વાળા કોણ? સાદા કોણ?
હે
એ અમારે છે ને તરબૂચ વાળા કોણ જોવે.
એ બોલો બોલો દાદા, કેટલા કોણ આપવું?
આયા તને કેટલા જણા દેખાય?
એ બે.
તો બે આપવાના હોય ને.
અરે ભલા માણા, હવે અડધા કટ્ટા માણસો તમે બે, હું ચાર ચાર કોણ ખાઈ દઉં એવા દેખાવ મને તો.
હે
એ ભાઈ એક જ કોણ બનાવજો. એ હું ખાવાનો એક જ છે, આ ડોહો છે ને કંજૂસ છે અમારે, તો એક કોને નહીં બને.
હે હે હું વાત કરે? એ હારું લ્યો, મારે શું છે?
ઓય બાપા,
તારે કોન ખાવો છે કે?
એ હુકા દાદા કોણ તો ખાવાનો જ હોય ને.
તો કંજૂસ કંજૂસ ન બોલતો, નકર એકેય કોન નહીં.
એ લ્યો લ્યો ભાઈ લ્યો.
એ કેટલા દેવાના?
એ ચાલીસ રૂપિયા.
હે?
એ હા.
તો હજી એક બનાવો બનાવો.
હે મેર પડી ગયો હો આપડો.
હા,
લે આજે ડોહાનું મૂળ સારું લાગે, બીજો બનાવ્યો. મારો કોણ ખાઈ ગયા હુકા દાદા?
સસ્તી નો છે હો.
ભૂખડા છો ભૂખડા હાવ.
આપે આપે.
એ આલ્યો, તમારા એસી રૂપિયા છે હો.
હા
હે હે ટપુડા, તરબૂચ નો કોન તો બહુ સારો હો.
હવે હુકા દાદા આજે ભલે એકસો સાઠ રૂપિયા થઈ જાય, બસ કોણ ખાવા છે હો.
હા હો. એ ભાઈ, હજી એક એક કોન દઈ દો.
મજા આવી.
એ હારું લ્યો.
હા.
હા મારા હારા ભૂખા લાગે છે, અઠવાડિયાના ભૂખ્યા છે. અને તો ચાલી નતા કેવાના, પચાસ પચાસ કેવાના હતા તોય આ ખાઈ જવાના હતા. હાલો હારું છું, આ મારું પેટ્રોલ નતા થઈ ગયું. અને હજુ જો આવો એક ડોહ મળી જાય ને તો કામ થઈ જાય હો. લ્યો હાલો બનાવો મંડો હવે.
હા બરોબર, જો અહીંયા આવી ગયા છીએ આપણે.
નાતા દાદા તમે અહીંયા હું લઈને વી આવ્યા?
એટલે તો આ ધૂળનો ઢગલો હું આજ તને દેખાડવા લાવ્યો હતો. આ ધૂળનો ઢગલો ભરી છે ને આપણા ત્યાં ફળિયામાં નાખવાનો છે.
તમે હવે આ જવા દ્યો ને બાપા.
કેમ?
તો આજે અત્યારે તરબૂચની સીઝન ચાલુ, તમને કીધું બે દિવસથી તમને કહું છું તરબૂચ ખવડાવો તરબૂચ ખવડાવો, પણ તમે તરબૂચ જ ના ખવડાવવા.
એટલે આ મામુ તને કીધું નતું કે તરબૂચ લેતો આવજે મને હટું.
નાથા દાદા તમે તરબૂચ મને કીધું પણ હું લઈ આવું તરબૂચ. લ્યો હમણાં.
હવે અત્યારે ક્યાં લેવા જતો? અત્યારે પેલા ધૂળના ઢગલાનું કરવાનું છે આપણે.
હે હું ઢૂંઢના ઢગલાનું કરવાનું, સીઝન પૂરી થઈ જાય તો હું પછી પપૈયા ખાવાના મારે.
તો એટલે આ પોપૈયો નથી ખાવા આપણે, તરબૂચ જ કહું ઘડીક રે આનું ધૂળ આય ઘડીક ઉપર શાંતિ રાખ, લઈ જવું બરોબર. હવે ઘડીક સાના બે જાય. હું શું કહું મામુ,
એ હાલો તરબૂચ ના કોન આવી ગયા,
હાલે લે, આ તો કોણ વારો આવ્યો લાગે. લે મને જા દે.
આવી ગયા કોન, તરબૂચ ના કોન.
એ ઊભી રાખ ઊભી રાખ ઊભી રે ઊભી રાખ ઊભી રાખ ઊભી રાખ. કેના તરબૂચ ના કોણ છે ને?
એ હા
હા જલ્દી બનાવ, મેં ડાલ પૈસા તાર થાય ઈ બધા લઈ લે, ચાલ બનાવ જલ્દી બનાવ.
એ પણ સાલી વાળો છે હો.
જે હોય ઈ બનાવ.
જઈ ટેક હે તરબૂચ ના કોણ
એલા તરબૂચ મેં પેલી દાણ સાંભળ્યું, તરબૂચ ના કોન તો પેલી દાણ સાંભળ્યું મેં.
આવડે કોણ? મેં પેલી દાણ આઈસ્ક્રીમ ના કોણ તો આવે, તરબૂચ ના કોણ? આ ઓલો ધમલો સાંભળી જાય ને તો ભલા મને આમ જો ત્યાં પોગી જાય ને તો ભૂકા કાઢી નાખશે કોના. એના ધમલાને પેલા પકડો નકરી વેયો જાય.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
લે ધમલો કઈ ગયો? અલે
એટલે લે નાથા દાદા ક્યાં ગયા? તો હું એકલો આવી આવ્યો કે હું સ્પીડમાં બહુ આવ્યો ખબર એલા લે તમે ક્યારે બેસી ગયા તો કઈ ખબર ન રહી.
એલા હું માથે બેઠો છું. તો એલા મને એમ થયું ઓલો ધમલો છે ને કોણ બધા ખાઈ જાહે, એટલે તમે ઘાયે ઘા ભાગો કે નહીં?
હા લે
સ્પીડમાં આવ્યા તો હું વાંહે ટીંગાઈ ગયો તો.
અરે એ તો મને ખબર ન રહી.
હાલ ઓલાનો પકડ કર.
હું છે?
કોણ
ઓય બાપા ઓય બાપા,
એટલે તું અહીં હું ઉભો રહ્યો?
એ ઈ કોણ ખાવા ઉભા તો હું તો કઈ દવા જ છે ને.
એટલે પણ તે કોણ કોણ નથી ખાધા કોઈ દે, કોણ ભાડા નથી આવ્યો ફફડાટી કરી અહીંયા પૂછા ખાસા કે વહી આવ્યો અમને.
પણ પૂછી તો જો પેલા કોણ છે કે ના.
છેલ્લા કોણ છે એલા?
તરબૂચ ના.
તો એ મારાથી પછી રહેવાનું નહીં.
Tarbooch na kon?
તો
આ પેલી દાણ સાંભળ્યું નહીં.
મેં તો પહેલી દાડ સાંભળ્યું નાથા દાદા Tarbooch na kon.
સારું જે થયું ઈ તરબૂચ ના કોન ખાધા ને તે હે.
ખાઈ લીધા.
હવે હાલ સીધો ટ્રેક્ટર લેવા જા વાળીએ, ટ્રેક્ટર લઈને ઓલો ધૂટો ઢગલો લેતો આવજે, બરોબર?
હા નાથા દાદા હજુ એક લાવી દો ને તો
જા ઉપર હાલ હવે. આપી દે ને ભાઈ, એક કોન ખાધો ને એક હજી આપી દે, બિલ હું આપી દઈશ.
એ હારું લ્યો આપો ને. હે
તો
બિલ આપી દે.
એ હારું લ્યો, મારે તો ફાયદો ફાયદો જ છે.
જા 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 ચાલ. લે હાલો હું નાથા દાદા જાવ ટ્રેક્ટર લઈને ઢોર ભરતા આવું ને નાખી દઉં.
આ ઉપર જલ્દી વેલા થતા આવજે હાલ. મારો બેટો ભાડ્યા નથી કે આ કોકનો હાથ પાડ્યો નથી, તરત આવ્યો નથી.
તારે હું પણ હવે આનું
કજ આમ આમ કજ્જો લાવી દીધો છે નહીં તો.
અબ ક્યાં આવી ગયા છોકરા થી તો હવે તરબૂચ ના
સારું બોલ, કેટલા બિલ છે એનું?
એ એના પાંચ ઓલા ને પાંચ આ એટલે ચારસો રૂપિયા છો.
હે? હે?
ચારસો રૂપિયા કોણ ના?
એ ઓય બાપા,
કોણ ના ચારસો રૂપિયા કોણ ના આવે? તારા ગામમાં આવવાનું છે ને કોણ વેચવા?
એ ગામમાં આવ્યો ને દાદા, એમાં મારો વાંક નથી. એ આખા દસ કોન ખાઈ ગયો.
ઓહો, મામુ પકડ પકડ.
દહ કોણ ખાધે નાથા દાદા? દહ કોણ?
દહ કોણ એટલે ધમલો દહ કોણ ખાઈ ગયો?
કોને ખબર દહ કોણ થોડા ખાયેલા.
એ હું ખોટું ના બોલતો, એક કોન ચાલીસ રૂપિયા નો આવે.
હે
તો
આ તો તારે વાત બરોબર છે, તો ચારસો રૂપિયા થાય ને.
હા તો દસ કોન ખાઈ ગયો ઈ.
તો કાંઈ વાંધો નહીં, એનો વારો આપણે વાડીએ જઈને પાડવી, બરોબર? હાલો તારા ચારસો, બરોબર?
હા બરોબર.
સારું અમે જઈએ હવે.
તો તમારે નથી ખાવા ખાતા જાવ ને.
આ ભાઈ અમારો ભૂંડ જવા દીધો, આ ખિસ્સામાં કાંઈ ના વધ્યું. તમારે નથી ખાવાનું.
એ હારું લ્યો.
હવે આજ પણ આવતો મારી બાજુ જવા દે, હાલ પાછો.
એ હાલો, કોણ આવી ગયા કોણ?
એટલે હજી પાછો રાડ્યો નાખે છો, કોણ આવી ગયા કોણ?
એ હારું.
હાલે મામુ.
બુડા હવે કોણ તો ખાઈ ગયો, કામ તો કર જા, વાડીમાં ઉપર જા.
બોલો બોલો. એ ઉપર દાદા તડકો છે.
એટલે એ પણ કોણની વાત ન કરતો ડોહા તું. કોને તો આજ દી દીધા છે તો
ભાઈ હું તું ક્યાંથી સાંભળી ગયો કોણ ની વાત?
અમે અહીંથી જાતા હતા અમારી વાડીએ, તો કોણની વાત શું કરો છો?
પણ તને કેમ ખબર કોણ એમ?
એટલે આ ઓલો કોણ વેચવાળો આપણા ગામમાં આવ્યો છે, તરબૂચ ના કોન.
હા ઈ તો એમ ખાધા.
હે
પણ તમે ખાધા, પણ અમારો ઓલો ધમલો છે ને એ દહ કોન ખાઈ ગયો.
હા
દહ કોન ચારસો રૂપિયાનું બિલ ચૂકવીને આવ્યો, મને લુખો કરી નાખ્યો.
શું વાત છે?
હા તો
હાલ લે.
ભાઈ તમારો ધમલો છે એવો ભૂખડો.
એ વાતે હાચી, હવે ખબર વગર નો સોટી ગયો ને ધોડ્યો ને વયો ગયો. બોલ તો ધોડીને વયો, કીધું નહીં અમને.
હે
આવું છે બધું એનું ખાતું.
કોણ અમારે ખાવાતા વધારે, પણ આ બિલ નો લાવ્યો ને તો.
કેમ તમે ખાધા? કેમ એમ?
પણ કોણ નાથા દાદા કેવા મસ્ત હતા, ગળ્યા ગળ્યા, બહુ મજા આવી ગઈ તો.
હે હું વાત કરો છો?
અને મારે તો હજી ખાવા છે, પણ હુકા દાદા ના ખવડાવતા.
હે ના પણ તો જો હુકા દાદા ન ખવડાવતા હોય તો હું તમને શું કહું મામુ? હુકા ભાઈ મારી વાત સાંભળજો.
હા
જો કોણ તો અમે મામુ એ નથી ખાધા, બરોબર?
હા અમે નથી ખાધા ભાઈ.
હા અમે બે એકે નથી ખાધા કોણ, બરોબર?
હા
અને આમ ઠેઠથી એમનો ઠેઠથી મળ્યો હતો, પણ હવે ઈ ગામમાં જ રખડતો હશે.
હા
હું તને શું કહું, આપણે શાર એને કોન ખાવા હોય તો હાલો એનું ખોખું આખું ઉપાડી લઈ,
હા
એ હા, એ હુકા દાદા.
ઈ નો થાય હે?
હા સાયો ભાઈ, નાથા દાદા નું ખોખું પણ કેમ લેશું?
જામે કે ના જામે, આ શું છે?
વાન પણ તરબૂચ ને એવા છે.
તે કઈ એનું ખોખું કેમ લેશું?
તરબૂચ ના કોન. હાલો સાઈ
હાલો જઈ હાલો.
દોઢસો રૂપિયાના ઓલા બાબા કોણ ખાઈ ગયો અને ચારસો રૂપિયાના ઓલા ભાઈ ખાઈ ગયા. મારે તો આજે સાડી પાંચસો નું થઈ ગયું હો. જો આમ રોજ ને રોજ દી હાલે ને મારા તો બે પૈડારી ગાડી છે ને, કાલે હવે ચાર પૈડારી ગાડી લઈને આવું હો. અને આ ખોખો લઈને આવું ને કોઈ લાગે નહીં હું કોણ વાળો છું એમ. તો ભલા મળે લે લે મીરાત ખાઈ લો થોડીક. આ વાડીમાં તો લીલોતરી તો સારી છે પછી. મારા ખેડૂતો બધા મહેનત તો કરે જ છે પાછા.
મામો મોટી રહી ગયો માથે. હા, એ હુકા દાદા, ઓલો કોન વાળો ઊભો છે, એને ખબર ન પડે ને એમ લઈ લ્યો.
હારું લ્યો તો હવે ભાઈ ગયો, આપડો વકરો તો થઈ ગયો. હા, આ કોણ ને કોણ બધું ક્યાં ગયું મારું? હારું કોણ લઈ ગયો છે? લાય લાય હવે ગામમાં આટો મારવા જવા દે, ગોતું પડશે હો.
હા હા, ખોખો આખું આવી ગયો નહીં.
હા
હાલો હવે કોન બનાવવાનું ચાલુ કરવી.
હા
લે હુકા,
ये भगवान क्या जुल्म है।
હા
તરબૂચ તો છે પણ કોન તો છે નહીં આમાં. ભારે કરી
તો જા તું લેતા બીજું હું
એમ હું ન જાવ કઈ એકલો તો તમે તરબૂચ ન ખાઈ જાવ
એમ થોડા એમ તરબૂચ ખાઈ જાય.
એમ મને વિશ્વાસ ન આવે. તો કોન લેવા જવું હોય તો હાલો ચારે ચાર જઈ, કોન લઈને ગાય ગા પાછા આવી.
હાલો
મને વિશ્વાસ નહીં તમારી ઉપર.
હાલો હાલો.
હાલો તો જાય.
હાલો તો હાલો, ગાય ગા લઈને પાછા આવી, બરોબર?
હા
હાલો અને ઢાકો ઘડીક ખોખો આમ. હા,
તોય બાકી ગજબ નો.
ગજબ નો તો ભાઈ વિશ્વાસ ન આવે એટલે ન આવે એમાં કઈ. હું તો પહેલેથી જ એવો જ છું.
આ તો સાલું ના થાતું, નાથા દાદા ના કામ જ આવા. લે મને વાડીએ જવા દે, આ તો કઈ સાલું ના થવાનું. હાલ
I want problems always.
લે લે, આ તો ઓલા કોણ વાળાનું ખોખું લાગે. આમ તો હું કોણ નો ભૂખ્યો જ છું, લાય એક બે ખાઈ લો તોય. અને અહીંયા કોઈ છે નહીં.
ये भगवान क्या जुल्म है।
કોણ તો છે ને, કાઈ નહીં, તરબૂચ તો છે, હાલો ઈ ખાઈ લો.
बात तो सही है।
કોણ વગા વગા મયા નહીં હુકા હાલાની ક્યાં કરે થાકી ગયા હાવ.
હા એમ કેટલું હાલ્યા આપણે.
તો
એ ઉકા દાદા, એ નાથા દાદા, એ માર તરબૂચ, એ માર તરબૂચ, માર તરબૂચ, માર તરબૂચ, એ માર ખાલી માર તરબૂચ લઈ ગયો.
એ લે પણ આને અને કે હું છું ને
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, એ માર તરબૂચ, માર તરબૂચ,
कितने तेजस्वी लोग हैं हमारे पास।
એ બહુ કર્યા
માર તરબૂચ.
એલા પણ તને તરબૂચ તો ખાવા લઈ જવાનો છે.
એ એ પર તરબૂચ તો ખાઈ ગયું.
તો પછી હે
એ આમ જો, એ હુકા દાદા, મારે તરબૂચ ખાવું છે, મને તરબૂચ લઈ ગયો.
હાલ તો ખાટલે થઈ. ઓ આ લે, આમ જો તો ધમલો તરબૂચ ખાઈ ગયો બધા.
હા, ઈ ખાઈ ગયો છે.
આની મને છે ને બહુ થાય છે, ચારસો રૂપિયાના કોન ખાઈ ગયો અને આપણે તો તરબૂચ નો રાખ્યા.
હા હા, હાચી વાત.
આને છે ને મુખ ફરતું હેઠું અને છે ને આમ જો ઘૂસતા પાટા ગળદા વાળી બરોબર કીધું.
હવે એના તરબૂચ છે ને બધા બહાર કાઢ નાખવા છે.
તરબૂચ ખાવું મારે.
આનો તરબૂચ બધા બહાર કાઢો. પકડો મામુ, પકડો.
લે કોણ છે?
અરે હેઠળ.
લે કોણ છે? લે ઓય બાપા, લે ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, આમાં બેટું કોણ છે? ઓય બાપા,
એ ભાગો ના દાદા. લે લે હું ખાટલે.
ઓય બાપા, અલા ઊભો થા જા, ઓય બાપા, ઓ
ये भगवान क्या जुल्म है।
ઓ બાપા રે, વાહો કોકરો કરી નાખ્યો મારો તો. પણ ખબર નહીં કોણ મારી ગયું. નક્કી આ તરબૂચ વાળા અડી ગયા લાગે છે. આ કોઈનું રેટું પડેલું ખવાય નહીં હો. પણ લાઈને હજુ એક કોણ ખાતા હું. ઓય બાપા રે, ખંભો ખેડવી નાખ્યો લાગે છે. ઓય.